એકો દોડી તેડીને ચોકો.
ડ્રાઈવર, ગાડી નિકાલ.
તો રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં ને? આજે છે શુક્રવારને અમે બેગ પેક કરી લઈએ અત્યારે, કારણ કે આપણે જવાનું છે પાછું રાજકોટ. એ જો એનું બેગ પેક કરી લીધું છે, પણ મારે હજી બાકી હતું. હું પેલા બેગ કાઢી આવું. ફાઇનલ ગાઈસ, મારું બેગ થઈ ગયું છે એકદમ પેક કમ્પ્લીટ. સાંજના વાગો આવ્યા 5 ને હવે આપણે બનાવી લઈએ મેગી. ફૂલ ભૂખ લાગી છે. ફાઇનલી આપણી મેગી થઈ ગઈ છે રેડી અને આપણી કોલ્ડ ડ્રિંક્સ આવી ગઈ છે. તો હવે ફાઇનલી ખાઈ લઈએ અને પછી પાછા રાજકોટ માટે જવા નીકળી જઈએ. આપણે ખાઈ લીધું એને તમને દેખાડી દઉં કેટલા વાગ્યા ગઈ. 5:45 થઈ ગયા, હજી પપ્પા ઘરે આવ્યો નથી. પપ્પા ઘરે આવે એટલે આપણે ચા પાણી પી લઈએ બધે અને ગાડી લઈને નીકળી જાય રાજકોટ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
અને ગાઈસ, આપણે દીવા બધી કરી નાખ્યા અને હવે આપણે જવું છે અને રોજીને આપણે રાજકોટ મૂકવાની છે અને થોડાક ટાઈમ માટે અમારે બહાર જવું છે, એટલે એક જગ્યાએ રાખશું કા. અચ્છા, સુંદર જો તૈયાર થઈ છે આવવા માટે.
છછુંદર છછુંદર કેતો એને કેજો.
તું જ છો છછુંદર છછુંદર. એને જો પપ્પા આવી ગયા છે ને આપણા બેગ અહીંયા અંદર પડ્યા છે ને આપણે લઈએ, આપણે આપણી ગાડી કાઢી લઈએ. ઓ ચલો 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 ચલો, કોલ્ડ સ્ટાર્ટ ચાલુ કરી લઈએ. જય શ્રી રામ, હર હર મહાદેવ. આરપીએમ વેઠું આવે ને ત્યાં સુધી આપણે ગાડી ઊભી રાખશું. અમે એક વસ્તુ જો મેં નાખી છે, હમણાં બોલે સાંભળજો તમે એક second.
Welcome, Mihir and Baleno.
Wow, thank you Baleno my income, Ola sorry, welcome. ડીકીમાં નાખી દઈએ આપણે. થઈ જાવ થા.
સાફ સફાઈ સરખી કરા.
સાફ સફાઈ નથી કેતો, વાયર અંદર નાખું છું.
મજૂર.
તું મજબૂર, સોરી.
પ્રોફેશનલ મજૂર. ડ્રાઈવર, ગાડી નિકાલ.
હું
ડ્રાઈવર, ગાડી નિકાલ.
ડ્રાઈવર ની કંડક્ટર, હાલ સ્વેટર લઈ આવ મારું, હાલ અંદરથી, હાલ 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 હાલ, કઈ લઈ હાલ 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 ડીચક્યા. હા, કાતર માયરા, હા માયરા. એ લઈ લે, પપ્પાનો સ્વેટર લઈને મારું લઈ લે દે. આપણે સેફટી માટે પેલા સીટ બેલ્ટ પહેરી લઈએ. હા, કમ્પ્લીટ. હાલો જો પપ્પા આવે છે અંદર, હવે આપણે નીકળીએ. તું છછુંદર બે હો હો, બે બે કેમ રાખી દીધા હો. જો રોજીને બેહાડી દીધી છે, રોજીને બેહાડી દીધી. જોઈએ ફાઇનલ કે જો પેટ્રોલ પંપ આવી ગયા છે. આપણી ગાડીમાં પેટ્રોલ નખાવા, કારણ કે 45 કિલોમીટર હાલે, 42 કિલોમીટર હાલે એટલું જ છે, એટલે પેટ્રોલ તો નખાવવું જ પડે ગાડીમાં. અને પપ્પા ઉતરી ગયા છે પેટ્રોલ નખાવા, કારણ કે આપણે પૈસા દેવાના હોય ને. હી હી હી.
તો દે ને.
હું કે
હોય તો પૈસા દે ને.
હે હે, બે જા શાંતિથી હો. હા.
સાચું કીધું તો બળી ગઈ.
આવશે ગયા.
ત્યાં છૂટો થઈ ગયો છે. હોય ને ધંધા એટલા બધા હોય. માથે એકવાર ગાડી લેવું ના. ફાઇનલી ગઈ આપણે ગોંડલ પહોંચી ગયા ને પપ્પા જો થમ્સઅપ લઈને આવે છે. રોઝી ઉપર બે ગઈ ને આ જો મજા નથી લે, થોડીક થમ્સઅપ જો ઉલટી ન થાય એટલે.
હાલો ચંદુ, પી લે.
બે જા. તો હાલો આપણે ગોંડલની બહાર નીકળીએ.
હાલો.
એ મારી વાલી વાલી તમારી નથી.
ફાઇનલી ગઈ આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અત્યારે બધા અંદર જાય છે, જમવાનું કરી પાછા રખડવા નીકળશે.
હું જ કરવાનું.
ફાઇનલી આપણે અહીંથી નીકળીએ છીએ. અમે કરવીને રેસકોર્સ બાજુ આટો મારવા. પેલા દેવા કાકા ત્યાં જવું ને, ચાલો. તો ફાઇનલી ગઈ આપણે બાલક હનુમાન આવી ગયા દેવા કાકા ત્યાં ચાની ચીસ્કી લેતા લેતા. તો ફાઇનલી ગાઈસ રાતના વાગી ગયા છે 12:06 અને આ જો બધી પાર્ટી જાય છે રેસકોર્સ છે. ઈ તો ફાઇનલી ગાઈસ જો બધાને ઉતારી દીધા મંથન ને હવે ખાલી એક જીજાજી અને જીલ બે જ છે ખાલી ગાડીમાં. અને હવે આપણે પાછા ઘરે બાજુ નીકળી જાય. રાતના વાગી ગયા 12:30, એટલે ટાઈમે ઘરે પહોંચી જાય. બાકી પોલીસ વાળા હે ને હેરાન કરી મૂકશે. તો હવે જો ફાટક હલવાણા છે, ફાટક છે બંધ.
બેઠા હે શાંતિ.
અને આ ટાઈમ જુઓ તમે, 1 2 3 and 4.
એકો દોડી તેડીને ચોકો.
છક્કો નથી હજી. આજે આજે
પેલા પંજો એવો જોઈ ને પછી ચોકો આવે.
પંજો છે ને, પંજો ઘરે વયો ગયો.
આવી આવી આવી.
આવી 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 ટ્રેન આવી, ટ્રેન આવી, માલગાડી આવી.
એ હાથ અંદર રાખો.
અંદર અંદર
માલગાડી નથી ઓલી.
માલગાડી નથી, બાકી માલગાડી તો મજા આવે.
આમાં માલ તો હોય.
આ ઓલી હશે.
હા એ જ છે, ઓલી છે.
ના ના, દુરંતો ને સાદી.
હા, ઈ ઓલી છે.
ડ્રોન ડ્રોન
આ ઓલી અમદાવાદ વાળી હશે.
અમદાવાદ મારે બે જાવ, મારે અમદાવાદ જાવ. હાલો બસ ગઈ, બસ ગઈ હો, બસ વહી ગઈ, સોરી ટ્રેન વહી ગઈ. કરો ગાડી ચાલો.
તો ભાઈ
સબસ્ક્રાઇબ કરી. એક ટ્રેન ગઈ તો બીજી આવી, હજી ફાટક નો ખુલ્યું ને એટલે વિચાર આવ્યો બીજી ટ્રેન આવવાની ગઈ છે. તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ ટેપ છે નીચે ના, જો આપણું બુલેટ પીડ્યું છે અહીંયા. તો જો ફાઇનલી ગઈ આપણે પાછા ક્લિપમાં આવી ગયા, નાસ્તો લઈ લીધો છે. ગાંઠિયામાં પેટનું ભરાણું. અને આંગળીમાં શું થયું?
પોપટ પડ્યો.
કેવા કલરનો?
અત્યારે કેસરી જેવો ક્રીમ.
દેવાઈ ગયું મોઢામાં કેવું?
તો ઘરે આવી ગયા છે ને હવે આપણે સુઈ જવું હે. તો મળીએ આપણે નવા વ્લોગમાં. તો જય શ્રી રામ, હર હર મહાદેવ.